ધ્વનિ પ્રદૂષણ. ધ્વનિ એટલે કે અવાજ. તો અવાજ કઈ રીતે પ્રદૂષણ ફેલાવી શકે તેના વિશે જાણીએ. બિનજરૂરી વધુ પડતો અસહ્ય અવાજ એટલે ઘોંઘાટ. આ ઘોંઘાટને આપણે ધ્વનિ પ્રદૂષણથી ઓળખીએ છીએ. ઘોંઘાટ દરેક વ્યક્તિ માટે સાપેક્ષ હોય છે, એટલે કે વ્યક્તિના શોખ પ્રમાણે, વ્યક્તિની કાર્યક્ષમતા પ્રમાણે તેને અમુક અવાજ ઘોંઘાટ લાગતા હોય છે, જ્યારે અમુક અવાજ પસંદ હોય છે. પણ કોઈ પણ પ્રકારનો ઊંચો અવાજ એ ઘોંઘાટમાં પરિણમી શકે છે. હળવું સંગીત સાંભળનાર વ્યક્તિ માટે રોક સંગીત ઘોંઘાટ લાગે છે, જ્યારે રોક સંગીતના ચાહક માટે તે કર્ણપ્રિય હોય છે. આમ તે દરેક વ્યક્તિ માટે સાપેક્ષ હોય છે. કારખાનાઓમાં ચાલતા યંત્રો, વાહનોના કર્કશ અવાજ અને હોર્નનો અવાજ, સિનેમાઘર, ટીવીનો વધુ પડતો અવાજ એ ધ્વનિ પ્રદૂષણ વધારે છે. આ ઉપરાંત જેટ વિમાનો અને યુદ્ધ વિમાનોનો કર્કશ તથા તીણી ગર્જના, વિવિધ પ્રકારની સાયરનનો અવાજ એ પણ ધ્વનિ પ્રદૂષણમાં વધારો કરે છે. આ ઉપરાંત સામાજિક પ્રસંગે વપરાતા લાઉડસ્પીકરો, બેન્ડવાજા, ઢોલ નગારા, ડીજેનો અવાજ, ઉત્સવો અને ઉદ્ઘાટન પ્રસંગે કરવામાં આવતી આતશબાજી, જાહેર કાર્યક્રમો, ચૂંટણીની રેલીઓ, જાહેરાતોનો અવાજ પણ ધ્વનિ પ્રદૂષણ કરે છે. મિત્રો, આપણે આ દરેક બાબતો ક્યારેક ને ક્યારેક અનુભવી હશે, જ્યારે આપણને નીચે ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે બંને કાન બંધ કરી દેવા પડતા હોય છે. એ જ ઘોંઘાટ છે અને એ જ ધ્વનિ પ્રદૂષણ કરે છે. હવે તેની અસરોની વાત કરીએ તો ધ્વનિ પ્રદૂષણથી માણસમાં બહેરાશ આવવી, માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર, સ્વભાવમાં ચીડિયાપણું અને કાર્ય કરવાની ક્ષમતામાં ઘટાડો થાય છે. મનુષ્યો અને પ્રાણીઓ તો ઠીક, પણ વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને જીવાણુઓ પણ નાશ પામે છે. હવે તેને અટકાવવાના ઉપાયોની વાત કરીએ તો સિનેમાઘર, જાહેર સભાગૃહોમાં ધ્વનિ શોષક યંત્રો અને પડદા લગાવવા જોઈએ. સામાજિક પ્રસંગ, ઉત્સવો, ઉદ્ઘાટન પ્રસંગો વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ ટાળવો જોઈએ. હા, દરેક પ્રદૂષણમાંથી આ એવું પ્રદૂષણ છે કે જેને અટકાવવું આપણા હાથમાં છે, કે જેને અટકાવવું એ દરેક વ્યક્તિના હાથમાં છે. તમે આ બધી વાતોમાં બિનજરૂરી ઘોંઘાટ ટાળીને ધ્વનિ પ્રદૂષણ ન થાય તેમાં મદદરૂપ થઈ શકો છો. ઉદ્યોગો, વિમાન મથકોની આસપાસ વધારે વૃક્ષો ઉછેરવા જોઈએ. વૃક્ષો છે તે ઘોંઘાટની તીવ્રતામાં ઘટાડો કરતા હોય છે.
શાળા, હોસ્પિટલ જેવા સ્થળો પાસે નો હોર્ન કે સાયલેન્સ ઝોનનો કડક અમલ કરાવવો જોઈએ. ઉજવણીના કાર્યક્રમોમાં ફટાકડાનો ઉપયોગ ટાળવો જોઈએ. રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ ફોન વગેરેનો અવાજ ધીમો રાખવાની ટેવ પાડવી જોઈએ. તેમજ યંત્રો અને વાહનોને સમયાંતરે સર્વિસ અથવા તો રિપેરિંગ કરાવવા જોઈએ. માનવીની ઉપયુક્ત વિવિધ પ્રવૃત્તિઓથી જમીન, જળ, હવા અને ધ્વનિ પ્રદૂષિત થાય છે. આ ઉપરાંત અન્ય કેટલીક પ્રવૃત્તિઓ જેવી કે અવકાશમાં છોડેલા ઉપગ્રહો, અવકાશયાત્રીઓએ આકાશમાં ત્યજી દીધેલ કચરો, કૃત્રિમ વરસાદ વરસાવવા છોડેલા વિવિધ રસાયણો, પરમાણુ શક્તિના ઉપયોગથી થતું કિરણોત્સર્ગી પ્રદૂષણ વગેરે પણ પર્યાવરણને અસર કરે છે. તેમજ કેટલીક કુદરતી ઘટનાઓ કે આપત્તિઓ જેવી કે જ્વાળામુખી પ્રસ્ફોટન, ધરતીકંપ, પૂર એ બધા પણ પર્યાવરણ પ્રદૂષણમાં વધારો કરે છે. પર્યાવરણ જાળવવા માટે અને પર્યાવરણને પ્રદૂષણથી બચાવવા માટે માનવ પોતે જ મક્કમ બનીને સંકલ્પ કરે એ જ આખરી ઉપાય છે.